તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
સુડોકુ શું કર્યું? કેમ કર્યું? કેમ કર્યું?
સવાર સવારના સવાર મેં જો આજ તો નાસ્તો કરી લીધો અમે. મહેનત કર્યો દક્ષાએ, એ નથી કર્યો હજી.
મેં મેં કર્યો. હું ને મારી
પિયુને તો કરવાનો જ ન હોય, મારી જેમ ન હોય ને કરવાનો નાસ્તો.
એ જીતભાઈ તેડીને આવ્યા ને બાર બાર કાલમાં આમ ખાવું તો કે હું ખાવું આમ આમ યે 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 યે.
એ ચાવી દેખાડે અંદર હતી તે હું કાલ આપણે ચાવી લઈને બહાર જઈએ તો એને ખબર પડી ગઈ કે ગાડીની ચાવી છે.
હમ.
કાલ સાંજે આવ્યા હતા ને તે પછી ગાયનું વાઢવાનું ને એવું બધું કામ કરતા હતા. તે ઘઉં હજી આપણે ગાડીમાંથી ઉતાર્યા ન, તે અત્યારે જો ઉતારવાને તે ચાવી લઈને આવી ગયા.
હમ.
તે જીત નાસ્તો કરવા બેઠો હતી, હું કઈ નાસ્તો કરી લઈને પછી દક્ષાને કહું હાલ આપણે બાચકા ઉતારી લઈએ હમણાં. તો પીયો જાય ચાવી લઈને આવી ગઈ હતી, ગાડી ખોલવી ને પીયું હવે.
ક્યાં ગાડી ખોલવી?
પેલા જય શ્રી કૃષ્ણ કરી લ્યો.
ચાલો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, સીતારામ, રામ રામ.
હમ.
તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં ને? બોલ, મજામાં ને? મજામાં ને? હા, પણ બધા મજામાં તો બધા મજામાં.
આજ જાવું તારે ગાડીમાં?
તો કાલે હે ને શિવ પાસે રમી આવી, રમતી હતી ને બે, મજા આવી તને? હા, રમકડા ઢગલો આખા ઘરમાં કર્યો તો. એ પીલું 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 થઈ જાય, એ ચડી ગઈ.
એ એની જગ્યા તો કરી જ લે જો.
લા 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 લા.
એ આવીને સીધી પેલા અહીંયા ચડી જાય કા. કાલે એમ જ બેઠી આવતી હતી દાદી ભેગી નહીં.
હા, હમ. <laughs> તો જનિયા જીત ઓસરી નાસ્તો કરી લઈને પછી જરાક તો ના લેવી.
એટલે અહીંથી ને અહીંથી નથી ઉતારવા, હમણાં વાં લઈ લેવા. એટલો વજન ત્યાં થોડો ઉપાડાય, આપણે ગાડી અહીંયા જ લઈ લેવી આગળ.
<laughs> બરાબર.
પછી અહીંયાથી સીધા ઓસરીમાં ચડાવી દે. હું
હમ.
એ પીયું હવે કઈ બાજુ જાવ? આમ
<laughs> હાલો હવે ઘઉં ઉતારવા ઉતરો હવે.
આ ઘઉં ઉતારવાના છે બાકી આપણે, તો ઉપાડવા લાગજે.
હાલો ઉપાડવા લાગજો માં દીકો મને
એ ગાડી ચાલુ કરે ને ખાલી અહીં લીધી આપણે તા તો એ કે એને કેમ કે ક્યાંક જવાનું હતું.
ઉપાડવા લાગી ને. <laughs>
હજી અહીં ગાડી બંધ કરી ને તો આમ આમ
કેમ જાવું? કેમ જાવું? ઓય, હજી ચા વાળું તો મોઢું પડ્યું છે.
આમ.
આમ છો
હવે આપણે ઘઉં ઉતાર લઈએ પછી આમ જાહું હો, પછી પાછી આપણે ચાલુ કરીશું.
પછી પાછું ઓલી બાજુ મૂકી આવી. હાલો. હમ હમ
હા, તો જો ઘઉં ઉતારવા હવે જીતભાઈ આવી ગયા. એ હજી સ્ટ્રીમ કરવા નતો બેઠો, તો હું કાલ તો ઘઉં ઉતારી લઈએ પછી તું બેસજે કામ કરવા.
હમ હમ.
ચાલો ફટાફટ પેલા ઘઉં ઉતારી લઈએ આપણે.
રાખી જાય રીતે.
આય આય બડુ.
તો જો ઘઉં આપણા અંદર આવી ગયા ને આ ખોલી નાખ્યા. જા આપણા ઘઉં એકદમ લાલ છે ને અહીંયા ઘંટી મારેલા જ છે, એટલે સાવ ચોખા છે.
હમ હમ
આપણે દુકાને લેવા જઈએ તો એ લોકો ખેડૂત પાસેથી લેતા હોય ને પછી ઘંટી મારીને આવા ચોખા કરી ને પછી માળખાવાળા બાચકામાં ભરીને વેચતા હોય.
રાતા. હમ હમ
આપણે ગયા વખતે એકવાર લાખામાં ઘઉં નતા વાવ્યા એટલે આપણે બીજા ખેડૂત પાસેથી લેવા પડ્યા હતા.
હમ હમ હમ
બાકી તો દર વર્ષે આપણે લાખામાં વાવે ને એની પાસેથી જ લઈ લઈએ.
હમ જો જો જો, વાહ વાહ.
આમ તો આપણે ઘઉં બીજાને બધાને વધારે જોતા હોય, આપણે રોટલા બાજરા વધારે ખવાય,
હમ હા, આપડે રોટલા વધારે કા ક્યાં જાવ જો બહુ
પણ બાજરો તો આખા વરસનો ભેગો લેવાય, ઘઉં લેવાના હોય.
જો તો વાવા કર્યું અહીં તે વાવા વાહ વાહ.
તો જો હવે આપણે આપણું કામ આજે અહીં કમ્પ્લીટ થઈ ગયું, આપણે ઘરે પુગાડી દીધા ઘઉં.
હમ હા.
હવે માં ને દક્ષા બે નવરા થાહે ત્યારે એક એક બાજકું ખોલી ખોલી ને હમા કરતા જાહે, હાથ ફેરો કરી નાખે એટલે ને ચાઈણો મારી દે.
ઓ હમ હમ અહીં જો આટલા બાજકાની અહીં આપણે લાઈન કરી દીધી બધી. તો હવે જેમ ટાઈમ મળે એમ કરવાના છે.
ને પછી આપણે આ ને જેમ હમા થતા જાહે એમ આમાં શું કહેવાય, ઓલો પાવડર કહેવાય ને, ઘઉંમાં ધનેરા ન પડે એનો પાવડર આવે ને એ આની હારે મિક્સ કરી ને પછી સ્ટોક કરી લે હું.
હમ હા, ઘઉંમાં નાખવાનો પાવડર ભેરવીને કોઠીમાં. હમ એમ કે વરદી હાચવવાના હોય એટલે પાવડર ભેરવવો જ પડે.
હમ
પછી કોઠીમાં ભર લે હું, આપણે કોઠી છે એમાં ભર લે હું.
તો જો અગિયાર વાગી ગયા ને પીયુ એ નાઈ નાઈ કરી લીધી. કરી લીધી દીકુ? હા. પછી પીયુ એ વાવાઈ કરી લીધું. ક્યાં પીયુ નું વાવા? વાવા ક્યાં પીયુ નું? ઈ હા. પછી તું ઈ હકેલે ને, હકેલે ને મારો દીકો. પછી હવે મારો દીકો એમ તો કે મને કે પીયુના કાન ક્યાં ગયા? આયા. પછી પીયુની ચોટી ક્યાં? ક્યાં લે. પછી પીયુનું નાક ક્યાં? નાક. હા. પછી પીયુની આંખું ક્યાં? ઈ હા લે. પછી પીયુના પગ ક્યાં?
પગ. પછી પિયુના હાથ ક્યાં? હાથ લે લે લે, આને તો બધી ખબર પડે લે. હા, ખોટે ખોટ કેમ રડતી હતી હમણાં? એ ના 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 ના, રડાઈ નહીં, રડાઈ નહીં, એ રડાઈ નહીં છોકરી, એ રડતી નહીં, રડતી નહીં. લે બગાડી લીધા હતા હો હે. લે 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 લે, એ રડતી નહીં, રડતી નહીં, એ રડતી નહીં. લે આ તો હશે. પિયુ, એ પિયુ, કોણ આવ્યું? ઈ હા લે, જો યશવી આવી રમવા. યશવીન વેકેશન પડી ગયું ને યશવી? તો એને વેકેશન પડી ગયું એટલે એ રમવા આવી. તને યશવી ભેગું બહુ ગમતું લાગે નહીં? હા, એની પાસે તને અજાણ્યું ન લાગે? લાગે ન લાગે ને? જો પછી આ એને ગલું દેખાડ, તારું તારું ગલું ક્યાં એ તો દેખાડ. પોપટ. હા, એ ગલું એ કેમ કરે? ભાવ ભાવ એમ કરે ને. જો પછી મીનુ કેમ કરે? હા, ક્યાં મીનુ ક્યાં? હા, ઈ કેમ કરે? ઈ મ્યાઉ એમ કરે. લે જો પછી તો યશવીન વાલા વાલા કર્યું. પ્રિયલ, યશવીન વાલા વાલા કર્યું, કર લે, વાલા વાલા કર લે. હા એમ. અરે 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 અરે, જો હવે કોણ આવ્યું? એ હવે કોણ આવ્યું? રાજ આવ્યો, રાજ રમવા આવતો રે રાજ, આ બાજુ આવતો રે. જો રાજ આવ્યો રમવા. રમવા એને વાલા વાલા કરવું, રાજને વાલા વાલા કરી આપ. એની પાસે અજયનું લાગે હો, એની પાસે નહીં જાય જાય ને તો યશવીને કર લે. હાલ રાજના બદલામાં યશવીન કર લે પાછું. યશવીન વાલા વાલા કર લે. જો એને કરીએ તો રાજને કાં ન કર? હે, રાજને કાં ન કર? એના સામું તો જોવે, એ તો તને બે દડે ને રમાડે. હે, એ તો તને બે દડે ને રમાડે.
ડાગલા ને પીરા.
તો જો દક્ષા આવી, યશવી આવી ને એટલે પ્રિયલ એની યાર કેવી રમતો કરે એ જોવા આવી.
હમ એ ડાગલા બતાવે ટી શર્ટ ના. વાહ વાહ, બોલતો યશમી, કેનું નામ છે યશમી? ક્યાં યશમી? ને રાજે આવ્યો રમવા. યશવી આપણી ગરબા ક્વીન, ગરબી ક્વીન, ફૂલ રમે હો, ફૂલ સ્પીડમાં, એનર્જી ફૂલ.
હા
આપણે એના નાનીના ઘરની ગલીમાં આપણે રમવા જાય ને ગરબી.
હા, શિવું આવે ને, શિવું
ને પ્રિયલ તો હરખાઈ પડી, યશવી આવી નથી, હરખાઈ પડી ને વાલા વાલા તો કર લે મારી દીકરો.
શિવું ને શિવું આવે તો એને યશવી યારે રમવું જ જોઈએ.
હમ એ જો જો વાલા વાલા કરે.
યશવીને દેખે એટલે એને ગરબી રમવી જોઈએ. એ દક્ષા, આપણે યશવી નું કહીએ ને તો યશવીને તાળી પાડે, પછી વાલા વાલા કરે.
હા, હમ બધુંય કરે, બધુંય કરે.
નહીં રાજનું કહીએ ને તો રાજ પાસે નથી જાતી હો.
હે, આ ભાઈને તો વાલા વાલા કર લે, ભાઈને વાલા વાલા કરતા.
એની પાસે નથી જાવ.
તો એ સાની મુની ઊભી રહે તો એને તાળી પાડ દે, હાલ એના હાથમાં તાળી પાડ દે.
એને સવારે આપણે ફોન આવ્યો ને શિવ નો, તોય હરખાઈ પડી હતી ને તરત આમ હાથ ઊંચો કરે, ઓલી માંથી હાથ ઊંચો કરતી હતી.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. આપણે આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ને જો હું કરવા રસોઈ બેસી ગઈ, રીંગણનું શાક ને રોટલી બનાવી નાખ્યા.
અમારે પ્રિયલ સુઈ ગઈ વા.
આજે વહેલી ઉઠી હતી ને સાત વાગ્યામાં, જો હજી પૂણો થયો તો હુઈ ગઈ. હજી વહેલી હુઈ ગઈ. આ બે બેન ભાઈ રમવા આવ્યા ને પ્રિયલ હુઈ ગઈ.
યશવી આવી હતી પ્રિયલ પાસે રમવા, તો અડધી પોણી કલાક જેટલું રમી નહીં યશવી.
એમ તો હારી ઘણી રમ્યા, કલાક પોણી કલાક. પછી રોતી હતી તો હું કપડાં હુકવતી હતી, પછી આવી તો એ હુઈ ગઈ. ને આ જીતભાઈ ગેમ રમે હતી ત્યાં બધા અવાજ જ નથી આવતો, હું તો જોતી જ નથી.
રાજ રાજ છે ને અમાર જીત પાસે હોય તો
મને એમ કે વયા ગયા બે. હા, જોતી હતી ત્યાં તે બે
યશવી આવી ગઈ હતી. પછી યશવીને કીધું કે હાલ આપણે અહીંયા આવે, હવે પાછું થોડો વિડીયો શૂટ કરીએ.
તો બે નો પણ કઈ અવાજ જ નતો આવતો.
કાંઈ યશવી?
મને તેમ કે વયા ગયા, હું ત્યાં નજરે નથી જોતી. હું અહીં ફોન લઈ આવી, કિરણબેન નો વિડીયો જોતી હતી. તો હું તો કહું યશવી વહી ગયા ને પૂછ્યું કે નાની કેમણા ગઈ, પણ બોલી મને કઈ સમજાણું જ નહીં.
યશવી, તને મજા આવી પ્રિયલ આરે?
એને વેકેશન પડી ગઈ હતી, મામાના ઘરે વેકેશન કરવા આવી કા.
હમ
કેટલા ધોરણમાં આવી હવે? ત્રીસમાં, પાંચમા ધોરણમાં આવી યશવી. અને રાજ પણ યા પાંચમામાં આવ્યો. આ મેં પૂછ્યું હતું એને, બે પાંચમા ધોરણમાં આવી ગયા. આ યશવી રીલ્સ બનાવતી હોય હો, મસ્ત મજાની.
હે યશવી, આવડે તને?
હું ક્યારેક જોતી હોય રીલ્સ બનાવે, ડાન્સ ને ગરબી ક્વીન તો છે જ આપણે.
અરે
ગરબી ફૂલ આવડે ને ડાન્સ એકલો એકલો મોબાઈલ માંથી શીખી જાય, કેમ શીખી જાય? બહુ મસ્ત આવડે.
મમ્મી ઉતારે.
હા, શીખો કેવી રીતે એમ એમને આવડી ગયો?
મેં તમે શીખવાડ્યું.
હા, મામા એ શીખવાડ્યું જો.
બધી મામાની લાડકી હોય ને ભાઈ.
હા, અરે
પ્રિયલ કાલ મામા શિવના ઘરે આટો મારી આવી.
હમ એને મામા શીખવાડે, આમ ટેલેન્ટેડ છે આપણે યશવી, એટલે બહુ બધું એને આમ જો આવડી જાય.
એ તો બધાએ જોયું હતી ગરબીમાં યશવીને રમતા.
હા, ગરબી જોઈએ છે, ડાન્સ ને નહીં જોઈએ.
પાછી રમવી ને આ વખતે યશવી ગરબી.
અમે વાટ જોઈએ હવે ગરબીની, તો તો જટ રમવા જાય હવે. હજી તો
દક્ષા, આપણે પ્રિયલ બધાયથી અજાણી લા થઈ જાય કોઈ છોકરા આવે તો. તો યશવી આવી ને તા તો હરખાઈ પડી હતી ને ઢીંગલા ને બધું એને દેવા માંડી હતી હો.
હમ દીતી દીતી પેલા રમતી હતી એટલા સુધી, પછી રાજને નથી દેતી, પછી મેં દેતા પછી દેતી હતી.
તો પછી તો દડેથી ને રમતી હતી.
પેલા હે ને આપણે યશવીન ઘરે અમે જાતા ને તો હે ને આ યશવી કહે કે હાલ તેલો હાલ તેલો, તો જાતી જ નહીં, જાતી જ નહીં. ઘરે ગમે ત્યારે જાય ને એકલે એકલું છૂટમાં રમવું જોઈએ ને કાં રોતી. પછી કૃપાલી પાસે ન જાય, ભારતીબેન પાસે ન જાય, પછી આપણે રાણાભાઈ છોકરીઓ બધા ગરબી રમવા કોઈ પાસે ન જાય. આપણે ત્યાંથી નીકળ્યા હોય કે ક્યારેક આટો મારવા ગયા હોય ને તોય ન જાય. ને આજ તો રમતી હતી યશવી પાસે ખોરામાં બેસીને. કાંઈ યશવી?
યશવી પાસે શિવ ને બહુ ગમે ને પ્રિયલ ને બહુ ગમે.
અરે અરે જોડી હે.
જજે દી યશવી રમવા એક દી ફરિયામાં રમતા હતા તો તેડીને જતી હતી ને તો થોડેક બધી પૈકી ને તો પ્રિયલ હું ચાલુ થઈ ગયું એમ.
હા,
अरे अभिनव भाई मजाक कर रहा हूँ मैं
હવે આપણે જરાક જીતની વાતો સાંભળીએ.
मैं मजाक करूँ मजाक करूँ, सीरियस मत लो आप लोग।
રાજે સાંભળે.
भाई सेंसिटिविटी बता दो,
રાજ, મજા આવે તને જીતની વાતો સાંભળવાની? હા, એટલે તો કઈ નહીં ઊભો નહીં.
ये लो ये लो सेंसिटिविटी बस।
જીતભાઈ જો એનું કમાઈ કરે ને કમેન્ટના જવાબ આપે.
मैं नहीं खेलूंगा भाई, ये लोग बोल रहे हैं कि अगर मैं आ, मैं पबजी फ्री फायर खेलने लगा तो सब अनसब्सक्राइब कर देंगे। अब क्या करूँ बता, तू बताओ ना।
मेरी क्या मर्जी।
नहीं तू बता कि क्या खेलूं फिर, पबजी खेलूं?
Free fire, free fire
भाई ये तो बोल रहा है फ्री फायर, फ्री फायर में मेरे वन मिलियन सब्सक्राइबर हो जाएंगे ना तुरंत, इजीली हो जाएंगे।
इजीली इजीली हो जाएंगे क्योंकि उसमें
क्यों हो जाएंगे? फिर वहां सब बच्चे ये सब तुरंत कर देंगे। नहीं देखो
बच्चे और बड़े बड़े भी खेलते हैं उसमें तो।
है, देखो वहां सारे बच्चे हैं ज्यादातर, है ना, मतलब निन्यानवे परसेंट तो बच्चे हैं, तो वो तुरंत बोल लूंगा सब्सक्राइब करने को तो तुरंत कर देंगे ना।
हम्म ज्यादातर नाइन्टी नाइन परसेंट कर देंगे।
देखो पर ये गेम, पर फिर भी फ्री फायर बच्चों का गेम नहीं है, है ना, बड़े के अभी है।
नहीं, बड़े भी है।
देखो निन्यानवे परसेंट भले ही उसमें बच्चे हैं, लेकिन फ्री फायर बच्चों का गेम नहीं है। तुम समझे आप लोग, समझ में आ रहा है आपको कि नहीं आ रहा है ये बताओ। भले ही वो निन्यानवे परसेंट बच्चों का गेम है, लेकिन वो बच्चों का नहीं है, वो बच्चे नहीं खेलते, वो वो बड़े ही खेलते हैं, एक परसेंट लोग। B G M A only cream C A cream C जी। अरे यार अभी आप मेरी बातें समझ नहीं पा रहे हो सब, है ना। सही है भाई, भाई मैं रेगुलर हूँ, बस चैट नहीं करता यार, ऐसे ऐसे थोड़ी चलता है यार।
તો યશવી હે ને આપણા રોજ વિદ્યા જોવે એ ઓલા એના ટીવીમાં, મોટા ટીવીમાં, મોબાઈલમાં નહીં કા મોબાઈલમાં કનેક્ટ, ઓલા ટીવીમાં કનેક્ટ કરીને એમાં જોવે તો જ મજા આવે ને. આપણે જોવે ને કિરણબેન ને જોવે અને મજા આવે. એને શિવ વારે રમવું હોય જ્યારે અમે જઈએ ને ઘરે તો પૂછતી હોય ને શિવ એ હરવાઈ હોય બોલતી નથી. તો જો પ્રિયલ તો હોઈ ગઈ, તો બપોર પછી પાછા આવજો રમવા કા બપોર પછી ન્યા.
રાજને તો વાહ મજા આવી ગઈ.
અરે તને ઇન્ટરેસ્ટ નથી ગેમ રમે તું એ કઈ?
हाँ, मेकअप मेकअप वाली।
કઈ રમે? કઈ મેકઅપ વાળી ગેમ રમે. એને છોકરીઓની ગેમ હોય ને એ ઓલી જીતભાઈ રમે એ રમવી ગમે કે ના ગમે? એ નથી ગમતી એને. તો હો હો ની અલગ અલગ પસંદ હોય, જેને જે ગેમ રમવી હોય રમતા હોય ને એન્જોય કરતા હોય. ને નિશાળ ખુલી જાય પછી પાછા હો હો નિશાળે ટ્યુશનમાંથી નવરા ન થાય તો જો બસ જો હવે બપોરાનું ટાણું થઈ ગયું, આપણે હમણાં બપોરા કરવા બેસી જાય. રોટલી ને સરસ મજાનું ચણા લોટ વાળું સિંગનું શાક છે, તો આવી જાજો બધા બપોરા કરવા. તો જો બસ જો આજનો વીડિયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. પ્રિયલ છે નહીં તે ઊંચો હાથ કર હે, તો યશવી કર દે, કર દે. હર હર મહાદેવ.